નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી વચ્ચે વિંડીનું મોડલ શું કહે છે, અલગ અલગ મોડલના પ્રમાણે કેટલા દિવસ વરસાદની આગાહી છે? હવામાન નિષ્ણાંતની આગાહી પ્રમાણે તો હજુ એક બે દિવસ વરસાદ પડશે, એના પછી વરસાદનો એક નવો રાઉન્ડ એ સત્યાવીસ તારીખથી આવશે, જે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ લઈને આવશે. આપણે અત્યારે વિંડીમાં જોઈએ તો આપણને ખ્યાલ આવે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે, એટલે આ જે વિસ્તાર તમને દેખાતો હશે આ આખા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. સાથે જ તમે જુઓ કે મહારાષ્ટ્રમાંથી એક ટ્રફ જે છે એ આ બાજુ અરબી સમુદ્ર તરફ આવી રહ્યો છે અને એ ટ્રફને કારણે દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની આગાહી છે. સાથે મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે. છૂટો છવાયો વરસાદ આજે પડી શકે છે. સાંજની વાત કરીએ, કારણ કે નવરાત્રિમાં વરસાદની જે આગાહી હતી એ પ્રમાણે તમે જુઓ કે આણંદમાં વરસાદ પડવાની સંભાવના છે. બાકીના વિસ્તારોમાં છૂટો છવાયો, અમદાવાદમાં પણ છૂટો છવાયો વરસાદ અત્યારે વિંડીમાં બતાવી રહ્યા છે. વિરમગામમાં વરસાદ પડી શકે છે, સાથે જ દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે, એટલે તમે જુઓ જૂનાગઢથી લઈને રાજકોટ, ગોંડલ, દેવભૂમિ દ્વારકા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ભરૂચમાં ખૂબ વધારે વરસાદ પડશે, રાજપીપળામાં વરસાદની સંભાવના છે. એટલે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડશે. બાકીના વિસ્તારોમાં તમે તમે જુઓ સાંજ પડતાની સાથે છૂટો છવાયો સામાન્ય મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. ગાંધીનગરની આસપાસ પણ છૂટો છવાયો સામાન્ય મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે. એટલે આજે સાંજ સુધીમાં સામાન્યથી મધ્યમ વરસાદ ગુજરાતના અનેક ભાગોમાં પડી શકે છે. બાકી ચોવીસ તારીખે પાછી સ્થિતિ જે છે એ નોર્મલ થઈ જશે, એના પછી વરસાદનો જે રાઉન્ડ આવશે એ રાઉન્ડ ખૂબ ભયાનક વરસાદ લઈને આવશે. એટલે એ સત્યાવીસ તારીખથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બને છે, અહીંયા ક્યાંક આ તમને સિસ્ટમ દેખાતી પણ હશે. એ સિસ્ટમ ધીરે ધીરે ટ્રાવેલ કરી અને આગળ વધશે. એ જ્યારે આગળ વધશે ત્યારે મધ્યપ્રદેશ અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોને આવરી લે એવો વરસાદ લઈને આવશે. એવું કહેવાય કે ચોમાસાના વિદાય સમયનો જે વરસાદ હોય છે, છેલ્લી જે સિસ્ટમો હોય છે એમાંની એક સિસ્ટમ છે અને એટલે એ ભારે વરસાદ સાથે આવશે. સત્યાવીસ તારીખથી લઈ અને પહેલી બીજી તારીખ સુધી હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ પડી શકે છે. ચોવીસ પચીસ તારીખે ગુજરાતમાં ક્યાંય વરસાદની સંભાવના નથી. ચોવીસ પચીસ તારીખે આખા ગુજરાતમાં ક્યાંય વરસાદ નહીં પડે, માત્ર દરિયાકાંઠાના વિસ્તારોમાં ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે. બાકી પચીસ તારીખે તો બિલકુલ વરસાદની સંભાવના નથી. ધીરે ધીરે જે સિસ્ટમો બનતી હોય છે એ સિસ્ટમોની અસરને કારણે જે છૂટો છવાયો મધ્યમ વરસાદ, એટલે એક ટ્રફ પસાર થઈ ગયું, વાદળો પસાર થઈ ગયા, પછી એ જે વરસાદના વાદળો હોય એ વાદળો પાંચસો એચપીએ લેવલ, છસો એચપીએ લેવલે જો રહી જતા હોય તો એના કારણે વરસાદ પડતો હોય છે. બાકી પચીસ છવ્વીસ તારીખની આસપાસ ગુજરાતમાં વરસાદની સંભાવના નથી. સિસ્ટમ અહીંયા જે છે એ સિસ્ટમ કેટલી મજબૂતાઈથી આગળ વધે છે, કારણ કે એ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ અરબી સમુદ્ર સુધી પહોંચવાની છે. અને તમે જુઓ કે અહીંયા ક્યાંક છે, જો આ નીચેના પ્રદેશોમાં અસર કરીને જાય છે તો પછી ગુજરાતને એટલી ભયાનક અસર કરે તેવી સંભાવના નથી. અને સિસ્ટમનો ટ્રેક ધીરે ધીરે થોડોક બદલાતો પણ દેખાય છે, પણ આ આટલા વિસ્તારમાં એની અસરો અત્યારે દેખાઈ રહી છે. એટલે ગુજરાતમાં પણ સંભવિત રીતના મધ્ય ગુજરાતમાં એની વધારે અસર જોવા મળે તેવી સંભાવનાઓ છે. અત્યારે સત્યાવીસ તારીખની આસપાસ તમે જુઓ કે એ સિસ્ટમ જે છે એ વધારે મજબૂત બનતી જાય છે. સિસ્ટમ આ બાજુ સોલાપુર બાજુ, મહારાષ્ટ્ર બાજુ આવે છે અને એના કારણે આ દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં એની અસર થતી દેખાશે. સિસ્ટમનો જે પહેલા ટ્રેક હતો એ ટ્રેક અહીંયાથી નીકળેલી સિસ્ટમ એ મહારાષ્ટ્રના નાસિક તરફ પહોંચતી હતી અને તમે જુઓ એની અસરને કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં સત્યાવીસ તારીખથી ભારે વરસાદની સંભાવનાઓ છે. એટલે દક્ષિણ ગુજરાતમાં સત્યાવીસ તારીખથી ભારે વરસાદ પડી શકે છે. સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખ સુધી આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડે તેવી સંભાવના છે. એટલે સત્યાવીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખ સુધી તો આખા ગુજરાતમાં વરસાદ પડશે. છૂટો છવાયો વરસાદ અમુક જગ્યાએ પડશે, અમુક જગ્યાએ ભારે વરસાદની આગાહી છે. બાકી ઓવરઓલ આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેવાનો છે જે સત્યાવીસ તારીખે આવશે. એટલે આપણે વિંડીમાં જોઈએ કે પછી અલગ અલગ મોડલમાં જોઈએ, હવામાન નિષ્ણાંતોની આગાહી પ્રમાણે પણ સત્યાવીસ તારીખથી એ જે નવી સિસ્ટમ છે એની અસરો જોવા મળશે ગુજરાતમાં. એટલે સત્યાવીસથી લઈ અને બીજી તારીખ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડશે. અત્યારે તો નવરાત્રિ છે એટલે અત્યારે થોડા દિવસ સુધી કોઈ આગાહી નથી. સત્યાવીસ તારીખ સુધી જ્યાં પણ પડશે ત્યાં છૂટો છવાયો સામાન્ય મધ્યમ વરસાદ પડશે. આજના દિવસમાં સાંજ સુધીમાં અમદાવાદ, વડોદરા અને મધ્ય ગુજરાતના મોટા ભાગો અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો મધ્યમ વરસાદ પડી શકે તેવી સંભાવના છે. એ પણ ઝાપટા સ્વરૂપે પડતો વરસાદ હશે, એટલે એકસાથે બહુ જ બધો વરસાદ પડી જાય એવી સ્થિતિ નથી થવાની. તમારે ત્યાં કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.